જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. પુષ્ટિમાર્ગમાં જન્માષ્ટમી. સામાન્ય રીતે શ્રીમદ ભગવદ્ ગીતામાં આપણને જણાવેલ છે કે સાધુ પુરુષોની રક્ષાર્થે, આસુરી તત્વોના વિનાશાર્થે અને જગતમાં ધર્મનું સ્થાપન કરવા માટે એમ આ ત્રણ પ્રયોજનથી ભગવત પ્રાગટ્ય યુગે યુગે થાય છે એવો ઉદ્ઘોષ છે. અને લોકમાં પણ પ્રભુને અવતાર ધારણ કરવાના આ ત્રણ કારણો પ્રચલિત છે. આ વિષયમાં અનેકાનેક મૂર્ધન્ય વિદ્વાનો, આચાર્યો તેમજ પંડિતોએ ઘણું લખ્યું છે, તેમજ પ્રવચનાદિ દ્વારા પણ કહ્યું છે. પરંતુ શ્રીમદાચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીની દ્રષ્ટિએ તો આપેલા આ ત્રણ હેતુઓ તો માત્ર સાધારણ કારણો જ છે, જ્યારે યથાર્થ કારણ તો શ્રી મહાપ્રભુજી જન્મ પ્રકરણમાં શ્રી સુબોધનીજીમાં સ્પષ્ટ રીતે જણાવે છે તે છે. નિસાધન ફલાત્માયમ પ્રાદુર્ભૂતોસ્તિ ગોકુલે, અર્થાત નિસાધન જીવોને પરમ ફળનું દાન કરનાર એ પુષ્ટિ પુરુષોત્તમ તો શ્રીમદ ગોકુલમાં જ પ્રગટ થયા છે. તેથી એ સ્પષ્ટ થાય છે કે ઉપરોક્ત પ્રચલિત ત્રણ હેતુઓ તો સાધારણ જગ પ્રસિદ્ધ કારણો જ છે, પરંતુ મૂળ વાસ્તવિક ભગવાનને પ્રગટ થવાનું અસાધારણ કારણ તો સાધનહીન નિસાધન પુષ્ટિ જીવોને ફલદાન કરવું એ એકમાત્ર છે. શ્રીમદ ગોકુલમાં પ્રાગટ્ય થવાથી નંદ ઉપનંદાદિ ગોપો, માતા યશોદા, ગોપ ગોપીઓ, ગ્વાલબાલ, બ્રજના સખાઓ, પશુ પક્ષીઓ, લતાપતાઓ, વૃક્ષો, વેલીઓ, કુંડ, નદીઓ, પર્વતો, તળાવ, ગૌમાતાઓ ઇત્યાદિ તમામ પરિકર સહિત બ્રજવાસીજન ઇત્યાદિ વિભૂતિઓનો અન્યાશ્રય છોડાવી પોતાના પુષ્ટિ સ્વરૂપમાં નિરોધ સિદ્ધ કર્યો. આનાથી વિશેષ બીજું અસાધારણ કારણ શું હોઈ શકે? હવે પ્રશ્ન એ થાય છે કે પ્રભુ કઈ રીતે પ્રગટ થયા? માતાના ઉદરમાંથી જેમ લૌકિક બાળક પ્રગટે છે તેમ? ના, તેમ નહીં. આ અલૌકિક પ્રાકટ્ય છે, અલૌકિક સ્વરૂપ છે, તેનું પ્રાકટ્ય પણ અલૌકિક છે. લોકમાં જેમ બાળકો જન્મે તેમ આ પ્રભુનો પ્રાદુર્ભાવ નથી, પરંતુ વસુદેવ દેવકીજી સમક્ષ કારાગૃહની ભીતર સ્વતંત્ર રીતે પ્રભુએ પોતાના સ્વરૂપનું દર્શન આપ્યું છે.
જરા વિચાર તો કરો, લૌકિકમાં આવું બાળક જન્મે છે ખરું? હીરા મોતીના આભરણ ધારણ કર્યા છે, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કર્યા છે, કૌસ્તુભમણિ ધારણ કર્યા છે, પીતાંબર ધારણ કર્યું છે. એવા પરમાત્મા વસુદેવ દેવકીજી આગળ પ્રગટ થયા છે ત્યારે આ લૌકિક પ્રાકટ્ય નથી, આ તો અલૌકિક પ્રાકટ્ય છે. પ્રભુનું જ્યારે પ્રાકટ્ય થાય છે ત્યારે પ્રભુની તમામ આધિદૈવિક સામગ્રીઓ પણ પ્રગટ થાય છે. માટે કાળ પણ આધિદૈવિક, સામગ્રીઓ પણ બધી આધિદૈવિક બની જાય છે. આ બધું જોઈને વસુદેવ દેવકીજીએ પ્રભુની ખૂબ સુંદર રૂપે અને પ્રેમથી પ્રાર્થના કરી. ભગવાને વિચાર્યું કે આ પ્રકારે માતા પિતા સ્તુતિ કર્યા કરશે તો આગળ લીલા કેમ ચાલશે? માટે પોતે પોતાની વૈષ્ણવી માયા દ્વારા એમના હૃદયમાં વાત્સલ્ય રસ પ્રગટ કરાવ્યો. આમ પ્રભુએ પ્રગટ થઈ સ્વ સ્વરૂપનો પરિચય આપી વસુદેવ દેવકીજીના હૃદયને આનંદ આપી એમનામાં વાત્સલ્ય રસ પ્રગટાવી અલૌકિક સ્વરૂપનો ઉપસંહાર કરવાની દેવકીજીની આજ્ઞાને અનુસરી પોતે પોતાના સ્વ સ્વરૂપનો ઉપસંહાર કર્યો. માતા પિતા આ જોઈ રહ્યા છે. જોત જોતામાં પોતે પ્રાકૃત બાળક બની ગયા. આપણું બાળક મોટું થઈને નાનું થઈ જાય ખરું? ન થાય. આજ પ્રભુનો અલૌકિક પ્રભાવ છે. પ્રભુ કર્તુમ અકર્તુમ સમર્થ છે, એટલે પ્રાકૃત રૂપે પોતે બાલક જેવું નહીં, પણ લૌકિકવત પોલે પોતે બાલકનું સ્વરૂપ ધારણ કર્યું. આવા સુંદર સ્વરૂપના દર્શન કરીને તથા પરમ રુચિકારી બાલકને નિહાળતા જ વસુદેવ દેવકીજીના સર્વ દુઃખો અને ભય દૂર થઈ ગયા. પરંતુ દુષ્ટ કંસનો ભય તો હતો જ. આવા સુંદર બાળકનો કંસ વધ કરી નાખશે એ ભય તો સતાવી જ રહ્યો હતો, કારણ કે પહેલા થયેલા સર્વ બાળકોને કંસે નષ્ટ થઈ કરી નાખ્યા હતા. તેથી બંનેને વિચાર થયો કે આ સુંદર બાલક પર કંસની નજર ન પડે તે પહેલા એની રક્ષા કરવી. દેવકીજીએ વસુદેવજીને કહ્યું, મને કંસનો ભારી ભય છે, આ બાલકને અત્યારે જ ગોકુલ લઈ જાઓ. પ્રભુને છાબમાં મથુરાથી ગોકુલ પધરાવતા વસુદેવજી ચરણ સ્પર્શ કરતા શ્રી યમુના મહારાણી, વર્ષાથી રક્ષા કરતા શેષજી આપણને સુંદર દર્શન થઈ રહ્યા છે. ભાદરવા માસની કૃષ્ણ પક્ષની અંધિયારી અષ્ટમીની રાત હતી અને એ પણ અંધિયારી રાત ખૂબ વરસાદ પડતો હતો. એવામાં કારાગારના દ્વારો આપોઆપ જ ખુલી ગયા અને પહેરેદારો ઊંઘી ગયા હતા અને શ્રી વસુદેવજી બાલકને એક ટોપલામાં પધરાવી ગોકુલ માટે યમુનાજી તરફથી ચાલી નીકળ્યા. શ્રી યમુનાજીમાં ખૂબ જ જલ આવી ગયું હતું. ઝરમર ઝરમર વર્ષા પડી રહી હતી. તે યમુનાજીના કિનારે આવ્યા. શ્રી યમુનાજીમાંથી ઉતરીને બાલકના મસ્તક પર બાલકને મસ્તક પર ધારણ કરી અને વસુદેવજી ગોકુલ તરફ ચાલ્યા.
પ્રિયતમને પામવાની તલસાટમાં, આનંદના ઉન્માદમાં આવી કૃષ્ણ તુર્ય પ્રિયા શ્રી યમુનાજીના બે કાંઠે વહેવા લાગ્યા, જાણે પૂર આવ્યું હોય. ને ખરેખર હતું પણ એ પૂર જ, પ્રેમનું પૂર, આનંદનું પૂર. પ્રભુને બાલક રૂપે પધાર્યા જોઈ સ્વામીના દર્શન કરવા માટે શ્રી યમુને લાલાયિત થઈ ગયા ને ધીરે ધીરે પ્રભુની પાસે આવવા ઉપર ઉપર વધવા લાગ્યા. આ જોઈ વસુદેવજી ચિંતિત થઈ વિચાર કરવા લાગ્યા કે અત્યારે વિધાતાએ શું વિધિના લેખ લખ્યા હશે. શ્રી યમુનાજીને ઉપર આવતા જોઈ પ્રભુએ પોતાના ચરણ છાબની બહાર કાઢી અને એમને ચરણ સ્પર્શ આપ્યા. પ્રથમ ચરણ સ્પર્શ અને પ્રથમ દર્શનનો લાભ શ્રી યમુનાજીને મળ્યો, એટલે શ્રી યમુનાજીને પુષ્ટિમાં પ્રથમ સ્થાન મળ્યું છે. પ્રભુનો સાક્ષાત સ્પર્શ કરી શ્રી યમુનાજી નીચે ઉતરી ગયા. બાલક પર વર્ષા ન પડે તેથી શેષનાગની છાયા કરી. વસુદેવજી યમુનાજી પાર કરી ગોકુલ નંદરાયજીના ઘેર પહોંચ્યા. ત્યાં માયાના પ્રભાવથી નંદ યશોદાજી પોઢેલા હતા. ત્યાં જઈ બાલિકારૂપી માયાને લઈ અને તેના સ્થાને બાલક શ્રી કૃષ્ણને પધરાવી દીધા અને પોતે પાછા મથુરા માટે નીકળી પડ્યા. પ્રાતઃકાલ થતાં જ નંદાલયમાં ખૂબ ખૂબ આનંદ વ્યાપી ગયો અને આખા ગોકુલમાં વીજળીની જેમ આનંદની વાત પ્રસરી ગઈ કે નંદ કે ઘર લાલા ભયો હે. બધા ગોપ ગોપી ગ્વાલ શૃંગાર કરીને નંદ યશોદાને લાલા થવાની બધાઈ દેવા નીકળી પડ્યા. નંદના દ્વારે મધુર શરણાઈઓ વાગવા લાગી. નગારાના ડંકાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું કે નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી દિયે ઘોડા દિયે ઓર દિની પાલકી, નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. બધા જ બ્રજવાસીઓનો, બધા જ ગોકુલવાસીઓનો આનંદ ઉન્માદ ઉત્તરોત્તર વધવા લાગ્યો. બધાએ નંદરાયજીને વચ્ચે લઈને ઘેરી લીધા. એટલા દૂધ, દહીં અને માખણની વર્ષા કરી કે એની નદી વહેવા લાગી. બહાર સમસ્ત ગોપી ગ્વાલોની ભીડ લાગી ગઈ. ઉપર દેવતાઓથી પણ ન રહેવાયું, એ પણ દર્શન માટે આવી જ ગયા. આટલું જ નહીં, પરંતુ લક્ષ્મીજીને પણ માલણનો વેશ વેશ ધારણ કરવો પડ્યો હતો. નંદદાસજી કહે છે, માલણ સી જહાં લક્ષ્મી ડોલે, બંદરવાર બાંધતી ડોલે. અર્થાત ગોકુલમાં જ્યારે યશોદોત્સંગ લાલિતનું પ્રાગટ્ય થયું ત્યારે શ્રીમદ ગોકુલમાં લક્ષ્મીજી પોતે માલણ બનીને ઘેર ઘેર તોરણ બંધનવાર દોડી દોડીને બાંધી રહ્યા છે, એવા પ્રસન્નતામાં છે. ગોકુલની ગલીઓમાં અષ્ટસિદ્ધિઓ બુહારી કરી રહી છે ને નવનિધિઓ સાફ કરેલી જગ્યાઓ પર સાથિયા અને રંગોલી પૂરી રહી છે. ગોકુલ જાણે ગોલોકમાં પરિણત થઈ ગયું હોય.
આ દિવસે પ્રભુને પંચામૃત સ્નાન પણ કરવામાં આવે છે. પંચામૃત એટલે પૃથ્વી પર રહેલા પાંચ અમૃતો: દૂધ, દહીં, ઘી, ખાંડ અને મધ. પંચામૃતની પણ ભાવના જાણીએ. દૂધ છે એ શ્રી સ્વામિનીજીનો ભાવ છે, દહીં શ્રુતારૂપાનો ભાવ છે, ઘી શ્રી યમુનાજીનો ભાવ છે, ખાંડ એટલે કે બૂરો ઋષિ રૂપાનો ભાવ છે અને મધ એટલે કે શહેદ પુલિંદીજીનો ભાવ છે. પછી શ્રી ઠાકોરજીને જગાડવા જાગે કે તરત જ જાજ પખવાજ સાથે બ્રજ ભયો મહરે કે પૂત વગેરે વધાઈ ગાવામાં આવે છે. પ્રભુને કેસરી ઉપરનો ઉઢાડવો અને મંગલ ભોગ લાવી સમય થયે ભોગ સરાવવો. ત્યારબાદ આ રીતે અષ્ટમીની સવારે પંચામૃત સ્નાન કરી પ્રભુની સેવા આગળ વધારાય છે. ત્યારબાદ મહાભોગ ધરાવતા પહેલા જ પલનાની તૈયારી કરી રાખવી. પલના શ્રી જશોદાજીના બાલ ભાવે છે. પલના જુવા ઝુલાવવાના કારણથી શ્રી ગોપીજનો આવી અને મનોરથ નેત્ર દ્વારા પ્રગટ કરે છે. તો આ દ્રશ્ય ભક્ત શ્રી પલનાના બાલ ભાવે મિશે દર્શન કરવા જઈ હૃદયમાં શ્રી ગોપીજન ભાવે સ્વરૂપે ચિંતન કરે છે. શ્રી જશોદાજી આગળ બાલ ભાવે ખેલે છે. તે જ સ્વરૂપ કિશોરી ભાવે ભક્તો સાથે રમણ કરી અનેક મનોરથ પૂર્ણ કરે છે. આ રીતે પુષ્ટિ પુરુષોત્તમ વિરુદ્ધ ધર્માશ્રય લીલા કરે છે. શ્રી ઠાકોરજી બાલભાવની સેવા છે, જેથી પલના ઝુલાવાય છે. જયંતી કે ઉત્સવના દિવસે મનોરથ પ્રમાણે પલના ઝુલાવવામાં આવે છે. તો આ તો મનોરથ સ્વયં પ્રભુની વર્ષગાંઠનો છે, તો આમાં તો પ્રભુને પહેલા લાડ લડાવવા જોઈએ. આમાં તો પ્રભુને પહેલા શ્રી ઠાકોરજીને લાડ લડાવી અને પલના ઝુલાવવા જોઈએ. આ જ રીતે પ્રભુની પ્રિય વસ્તુઓમાં બધું જોઈએ, પ્રભુને કેટલા પ્રિય તત્વો છે એ બધું જોઈએ તો એમાં ગોપ ગ્વાલ આવી જાય છે, એમાં બ્રજવાસીઓ આવી જાય છે, એમાં બાંસુરી આવી જાય છે. માખણ પ્રભુને ખૂબ પ્રિય છે, પણ સાથે સાથે પ્રભુને ગૈયા મૈયા પણ એટલી પ્રિય છે, પ્રભુને ગૌમાતા પણ એટલી પ્રિય છે. તો અગર પ્રભુની કૃપાની પ્રાપ્તિ કરવી હોય, પ્રભુની સેવા ખરેખર ભાવથી કરવી હોય, તો ગૌમાતાની સેવા આપણે સૌપ્રથમ કરવી જોઈશે. કેમ કે ગૌમાતાની જ સેવા કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. આ પૃથ્વી પર જેટલા ગોવંશ બિરાજમાન છે એ બધા શ્રી નંદરાયજીથી આવેલા ગોવંશ છે. શ્રી નંદરાયજીના સમયમાં જે બધી ગૌમાતાઓ હતી એમના ગૌવંશ છે, એવો ભાવ હૃદયમાં પ્રગટ કરી અને દરેક ગૌમાતાઓની સેવા કરવી જોઈએ. અને એવું જ સમજવું જોઈએ, કેમ કે જ્યાં ગૌમાતાઓ હોય છે ત્યાં જ પ્રભુ આપણા આસપાસ રહે છે. સેવા ખાતર ગૌ કી ગ્વાલા બને નંદલાલ, સેવા કરો ગૌ માત કી ચલો કૃષ્ણ કી ચાલ. ગૌમાતાની સેવા કરવા માટે તો સ્વયં નંદલાલ પણ ગ્વાલા બની ગયા હતા, ગોવાળ બની ગયા હતા. તો આ જ રીતે પ્રભુને ગૌમાતા ખૂબ પ્રિય છે. ગૌમાતાની સેવા કરી અને પ્રભુની કૃપાની પ્રાપ્તિ કરવી અને ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.